મહારાજની જય. બધા સંતોએ વાત કરી, જે કાંઈ શબ્દો આપણને કહે એ આપણી માથે જ આવતા હોય. કેમ કે ગુરુ શરણે ગયા વગર આપણને કાંઈ સમજાતું નહોતું, અને હવે જે કાંઈ શબ્દો સંતો બોલે છે તો એ આપણી માથે જ શબ્દો આવતા હોય ને આપણને જ કહેતા હોય. અને ગમે એ પુસ્તકમાં જોવો, ભજન જોવો, વાણી, તો એમાં કહેતા હોય, ભજનમાં આવતું જ હોય, જે આપણને ઉપદેશ આપ્યો ઉપદેશના શબ્દો આવતા હોય, પણ આપણી સમજણ બારું હતું, ક્યાં સુધી આપણને નહોતી ખબર પડતી કે ભક્તિમાં તો મેં હાસ ભર્યું, હે ભજે જે નર ભાવથી, ભક્તિમાં તો મેં હાસ ભર્યું, હે ભજે જે નર ભાવથી, કામ ક્રોધ લોભ મોત દે એને વાલો તારશે જે. તો આ શબ્દો આપણે ગુરુ ઉપદેશમાં આવ્યા હતા. એમ કોઈ પણ ભજન વાણી લેવી તો આપણો વિચાર વિચાર થકી આપણને ખ્યાલ આવે કે ગુરુ શરણે આપણે ગયા એટલે આપણને આ સમજાવવા માંડ્યું. અને સંતો ખૂબ ખૂબ આનંદ કરાવે છે તો એનો આનંદ જ એ આપણને આવે છે કે અને જે કાંઈ હવે ગુરુ શરણે ગયા છે એ એ ગુરુ મહારાજ કાંઈ કોઈને છોડવાના નથી. મારું તો એવું કહેવાનું છે, પણ જો કદાચ નહીં આમાં રહેવું હોય ને તો એ નીકળવા નથી દેવાના. એટલે બધાએ ખાસ કરીને કહેવાનું તે એ છે કે આવતું જ રહેવાનું, કાંઈ પણ કાર્ય હોય એટલે કે હા હાલો આપણે આ તૈયાર, એમ તૈયાર થઈ જ જવાનું. અમારે હજી વેલંજા ગ્રુપમાં બધું બહુ ઓછું છે, જ્યારે તૈયાર જ નથી થતા, એકાબીજાની વાટ જોવા વધારે રહ્યા છે. પણ વાટ નથી જોવાની, આ પોતે પોતાનું કરવાનું છે, પોતા માટે જ જવાનું છે. કાંઈ હું કરું તો ઈવડા એને કાયમ નથી આવવાનું, ને એ કરે તો મારે કાંઈ કાયમ નથી આવવાનું, પણ પોતા માટે જવાનું છે. એટલે સંતો બધી વાતો તો બહુ કરે છે અને મજાય આવે છે અને સમજાય છે. અને જે જે નવા છે એને નથી સમજાતું, પણ એને તે પછી વધારે સમજાતું જ આવે. એટલે આ કાર્ય તો ભગીરથ કાર્ય કહેવાય, ગંગાનો પ્રવાહ વહેતો કહેવાય. આ પ્રવાહને તો કોઈ આંબે જ નહીં, કેમ કે આ પ્રવાહ જ એવો છે ગંગાનો. જે મોટામાં મોટી ગંગા ગણો તો હાસી આ જ ગંગા છે. બીજી ગંગા એ તો નાવા જાવી ને તો એ પૈણનો મેલ ધોવાય છે, પણ આ તો પોતાનો જ ધોવાઈ જાય, આમાં કાંઈ બાકી રહે જ નહીં.
એમ સંતો ઘણાય બાકી છે. મારે કાંઈ બોલવામાં ભૂલ ચૂક માફ કરજો. સદગુરુ મહારાજની જય.